ઉજવતા હોય છે ઉપાડ લઈને કે સાહેબ આવો સિઝનમાં થાય ને તો અમે અમારા ભાગનું અનાજ આવશે ને એમાંથી થોડું ઘણું વેચી તમને પૈસા આપી દેશું. હવે આ તો તણાઈ ગયું, તો ક્યાંથી આપવાના? એટલે મને કોઈ વનરાજસિંહ કરીને બાપુ છે ગાધકડાના, સાવરકુંડલા જિલ્લાના, એણે મને કીધું. એણે શું કર્યું, એની પાસે તો મોટા ખાતેદાર છે, જમીને જાજી છે, પણ એને તેત્રીસ ભાગ્યા છે, તેત્રીસ, થર્ટી થ્રી. એણે શું કર્યું કે મને સરકાર તરફથી જેટલી રાહતની રકમ આવશે હું એ બધી બધી રકમ મારા ભાગ્યાઓને આપી દેવાનો છું. આનું નામ કહેવાય મદદ. અને પછી એટલું નહીં, એણે એમ કીધું કે આ ઉપરાંત હું મારી પાસે જે એ લોકો ઉપાડ લઈ ગયા મજૂરો, એ ઉપાડ પણ હું માફ કરી દેવાનો છું. આ બે વાત બહુ મોટી છે જે તમામ માલેતુદાર એવા ખેડૂતો જે છે ને એને બિલકુલ આમાં પ્રેરણા લેવા જેવી છે. ગરીબની વાત નથી કરતા, ગરીબ તો ગરીબી હોતા હે, પણ જે લોકો સુખી સંપન્ન ખેડૂતો છે, ધારો કે જયેશભાઈ રાદડિયા પણ છે તો ખેડૂત, હાલો, તો એવા લોકોની વાત કરું એટલે જેને પાસેથી પાંચ દસ થી વધારે હેક્ટર જમીન હોય એ કઈ બહુ ગરીબ ન કહેવાય. તો એ લોકોએ થોડાક મજૂરો પ્રત્યેની આવી ઉદારતા દાખવવી જોઈએ. અને બાકી જો ઈથી આગળ વધારે વધુ હોય તો એ વનરાશી વાળા બાપુ જે હું કહું છું ગાધકડા સાવરકુંડલાના, એણે એક બીજી વાત બહુ સરસ કરી. ઈ કે આ તો બધું સાહેબ તમે પૂછ, કારણ કે આની એક ડિબેટમાં મેં એમ કીધેલું કે છપ્પન લાખ કિસાનોનો પ્રશ્ન છે એવું બધા ગાય વગાડીને કહે છે, પણ છપ્પન લાખમાંથી એક પણ કિસાને કીધું અત્યાર સુધી એમ કીધું કે ભાઈ મને જે પૈસા મળશે તો હું મારા ગરીબ શ્રમિકો છે એને આપીશ. એક પણ માણસ માયનો લાલ કીધું કોઈ બોલ્યો. એ પછી મને આ ભાઈ વનરાસી બાપુએ ફોન કર્યો, પણ હું એનાથી પણ બીજી વાત કરું છું કે એણે એક ત્રીજી બહુ સરસ વાત કરી કે આ તમે કોઈ જાહેર કરવામાં કે ઢંઢેરો પીટાવવા માટે નથી કહેતો, અમે કાંઈ ઉપકાર નથી કરતા, એક માનવતાના નાતે ભાઈ અમારી જમીની હાચવે છે તો અમારે એને દેવું જોઈએ, એટલે કોઈ ઉપકાર નથી એ કે. બોલો, આ એની વળી પછી ઓર મોટી વાત છે કે ભાઈ આ તો એક સ્વાભાવિક છે.
જી.
તો આવી રીતે જયનારાયણભાઈ આપણે જે રીતે સરકારને સુઝાવ આપ્યો એવો એક સુઝાવ હું અમુક માલેતુદાર એવા ખેડૂતોને પણ સુઝાવ તો શું પણ એક સલાહ કહીએ છીએ, જો પાળે તો કે ભગવાન, હા જાણ ભગવાને તમને.
કે જાળવી લ્યો.